- ડાકોર મુખ્ય માર્ગ ઉપર કાચલીયા સ્મશાન સામે સર્જાયો અકસ્માત. ડમ્પરે કારને અડફેટે લેતા સર્જાયો આ અકસ્માત. ઓવરટેક કરવાની ઉતાવળે ડમ્પરે કારને મારી ટક્કર અને કાર વીજપોલ અને ડમ્પર વચ્ચે દબાઈ કાર. કારમાં ફસાયેલા બે ઈસમો થયા ઇજાગ્રસ્ત. વીજપોલને તોડીને કારની બહાર કાઢ્યા. કાર ચાલક સહિત બેને ગંભીર ઈજાઓ પહોંચતા ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે ખસેડાયા. ઉમરેઠ પોલીસ ત્વરિત ઘટના સ્થળે પહોંચી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.